જો તમે શોધી રહ્યા હોવ best insulin friendly foods for diabetes patient, કે પછી best food for insulin resistance, કે પછી ડાયાબિટીસને નિયંત્રણ કરવા તમારું પાચન તંત્ર કેમ ઉપયોગી છે, પાચન તંત્રને કેવી રીતે મજબૂત કરવું, તમારું ગટ એટલે કે તમારું પેટ ડાયાબિટીસ ઉપર કેવી અસર કરે છે અને ડાયાબિટીસને કેવી રીતે કંટ્રોલમાં રાખે છે, તમારા ગટને તંદુરસ્ત રાખવા માટે શું ખાવું, તો આજનો વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. એક પણ સેકન્ડ ગુમાયા વગર વીડિયો જોજો, કારણ કે આ વીડિયો તમારી લાઈફ બચાવશે, તમને એક એવા પ્રોબ્લેમમાંથી ઉગારશે જે પ્રોબ્લેમનું ધ્યાન કોઈનું પણ નહીં જાય, ડૉક્ટર પણ એ તરફ કદાચ ધ્યાન ના આપી શકે એવા પ્રોબ્લેમ છે જે આપણને અત્યારે ખબર જ ના હોય કે આ પ્રોબ્લેમ પણ ડાયાબિટીસ ઉપર અસર કરતો હશે. તો મારી સાથે જ રહેજો, ક્યાંય જતા નહીં. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. તમારા તમામ ફિટનેસ ગોલ પૂરા થવાના છે. જ્યાં દોસ્તો, તમારો સૌથી પહેલો ફિટનેસ ગોલ ડાયાબિટીસ કંટ્રોલ, એના પછીનો ફિટનેસ ગોલ વેટ મેનેજમેન્ટ, એના પછીનો તમારો મહત્વપૂર્ણ જો ગોલ હોય તો એ છે હેલ્ધી ઇમ્યુનિટી સિસ્ટમ. અને હેલ્ધી ઇમ્યુનિટી સિસ્ટમ મેળવવા માટે હેલ્ધી ડાયજેસ્ટિવ સિસ્ટમ, અને હેલ્ધી ઇમ્યુનિટી અને હેલ્ધી ડાયજેસ્ટિવ સિસ્ટમ થવાથી તમારી હેલ્ધી ગ્લોઈંગ સ્કિન અને લાંબા કાળા વાળ, તમારો સ્ટ્રોંગ સ્ટેમિના, ખૂબ જ સારી યાદશક્તિ, જબરજસ્ત મૂડ, આ બધા જ ફિટનેસ ગોલ આજનો વીડિયો જોવાથી અને સમજવાથી પૂરા થશે. તો ભારતમાં વ્યાપેલા ડાયાબિટીસને હરાવવા માટે અને એકસો એક મિલિયન લોકોને બચાવવા માટે આપણું મિશન છે હરાવો ડાયાબિટીસને. દરેક વિડીયોને ધ્યાનપૂર્વક જોઈને એકસો એક મિલિયન લોકોની સાથે સાથે તમારું ડાયાબિટીસ પણ રિવર્સ કરો. દોસ્તો, તમને ખબર છે કે આપણું ડાયાબિટીસ મેનેજમેન્ટ કરવા માટે આપણે પેનક્રિયાજ અને લીવર બેની જરૂર પડે છે, પરંતુ એક ત્રીજું અંગ છે જે તમારા ડાયાબિટીસ ઉપર સીધે સીધી અસર કરે છે અને જો તમે એ અંગને ના સાચવો કે એ વસ્તુને ના સાચવો તો તમારું પેનક્રિયાજ અને લીવર પણ તમારું ડાયાબિટીસ ઓછું નહીં કરી શકે. દોસ્તો, આ મહત્વપૂર્ણ વસ્તુ છે તમારું પેટ એટલે કે તમારું ગટ. જ્યાં દોસ્તો, તમારું ગટ એ તમારું બીજું મગજ છે. જ્યાં દોસ્તો, આપણું ગટ એ મગજને પૂછ્યા વગર પોતાના સ્વતંત્ર નિર્ણયો લે છે. પાંચ કરોડ ચેતાતંત્ર ધરાવતું આપણું ગટ એ ખરેખર આપણે બીજા મગજનું કામ કરે છે.
તમામ તમારા મેટાબોલિક એન્ઝાઇમ છોડવા, તમારા બાઉલ મૂવમેન્ટ કરાવવી અને તમારા ખોરાકનું પાચન કરાવવું, તમારા ખોરાકને ધીમે ધીમે આગળ લઈ જવો, આ બધું જ સ્વતંત્ર રીતે આપણા મગજને ખબર ના પડે કે મગજને પૂછ્યા વગર આપણું પેટ એટલે કે આપણું ગટ કરતું હોય છે. આપણું પેટ મગજ કરતાં સુપિરિયર છે એની સાબિતી તમને આપું તો આપણા મગજ વચ્ચે અને પેટ વચ્ચે એક જોડતી પાવર લાઇન છે. આ પાવર લાઇનનો અભ્યાસ કરતા વૈજ્ઞાનિકોને માલુમ પડ્યું કે નેવું ટકા સંદેશા આપણું ગટ એટલે કે આપણું પેટ મગજને મોકલે છે અને મગજમાંથી ફક્ત દસ ટકા સંદેશા આપણા પેટમાં આવે છે. તો જે ડિસિઝન પાવર છે, જે નેવું ટકા ડિસિઝન પાવર આપણા પેટનો છે અને એમાં પણ નેવું ટકા પાવર આપણા પેટમાં રહેલા સારા બેક્ટેરિયાનો છે. જ્યાં દોસ્તો, સારા બેક્ટેરિયા એ તમારા મગજનું કામ કરે છે. તમારું ગટ અને એની અંદર રહેલા સારા બેક્ટેરિયા તમારી લાગણીઓ પર કંટ્રોલ કરે છે, ભાવનાઓને કંટ્રોલ કરે છે, તમારો મૂડ સારો કે ખરાબ કરી શકે છે અને તમારી ઊંઘ સુધારી પણ શકે છે અને બગાડી પણ શકે છે. દોસ્તો, આવો જોઈએ કે આપણા ગટ્સમાં એવું તો શું છે, એવા કેવા હોર્મોન્સ છે જે હોર્મોન્સ આપણી મૂડ, ભાવનાઓ, આપણી ઊંઘ આ બધા ઉપર અસર કરે છે. દોસ્તો, આપણા ગટ્સમાં ઘણા બધા હોર્મોન્સ છે. એમાં સૌથી મહત્વપૂર્ણ હોર્મોન ડોપામાઇન, જે તમને મોટિવેશન કરે છે, તમને મૂડમાં રાખે છે, કોઈ પણ કામ કરવાનું એક ધગસ આપે અથવા તો કોઈ સંબંધ બાંધવા માટેનો તૈયાર કરે, એ છે ડોપામાઇન. આ ડોપામાઇન તમારા ગટ્સમાં વધારે હોય છે. એના સિવાય જીએબીએ કરીને હોર્મોન આવે છે, એ હોર્મોન તમને શાંતિ આપે છે. સેરેટોનિન નામનું હોર્મોન નેવું ટકા ગટમાં હોય છે અને આ હોર્મોન તમને ખુશી આપવાનું કામ કરે છે, તમને ખુશખુશાલ રાખે છે. મેલાટોનિન નામનું હોર્મોન એ તમારી ઊંઘ કંટ્રોલ કરે છે અને મોટાભાગનું મેલાટોનિન આપણા ગટમાં જ ઉત્પન્ન થાય છે. એટલે જો તમારું પેટ બગડે, જો તમારા પેટમાંથી સારા બેક્ટેરિયાનો વિનાશ થઈ જાય અને ખરાબ બેક્ટેરિયા આવી જાય, તો તમને માનસિક ટેન્શન, એન્ઝાયટી, મગજનો ફોગ એટલે કે મગજમાં એવા વિચારો આવે, સપના દેખાય, એ બધું થઈ શકે છે. તમારું તમામ આખું મેટાબોલિઝમ એટલે કે તમારી ગ્રંથિઓમાંથી છૂટતા હોર્મોન્સ એ બધું ડિસ્ટર્બ થઈ શકે છે. તમને ડિપ્રેશન આવી શકે, લો એનર્જી ફીલ થાય, તમારું ડાયાબિટીસ વધી જાય, તમારી insulin sensitivity ઓછી થઈને insulin resistance વધી જાય. આ બધું જ તમારું પેટ અને સારા બેક્ટેરિયા ખરાબ થવાથી થઈ શકે છે. દોસ્તો, જ્યારે તમારું ગટ ઇન્ફ્લેમેશન થાય છે, એટલે કે ગટની અંદર બગાડ થાય છે, ફુલ્લા પડે છે, છાલા પડે, તમારી ગટની દિવાલ પાતળી થાય, આવું બધું થાય એટલે કે ઇન્ફ્લેમેશન થાય, ત્યારે સાથે સાથે જ તમારા બ્રેનનું પણ ઇન્ફ્લેમેશન થાય છે. અને તમારું ગટ જે નેવું ટકા ડિસિઝન લે છે અને તમારું બ્રેન જે વિચારવાનું કામ કરે છે, બંનેમાં ઇન્ફ્લેમેશન થવાથી તમારું ઓવરઓલ હેલ્થ ખૂબ જ ખરાબ થઈ શકે છે. તમારા પેટની અંદર આવેલી એક મ્યુકસ જેવી જે લાઇનિંગ હોય છે, દેખાતી નથી, પારદર્શક લાઇનિંગ હોય છે આખા પેટની અંદર, એનું પડ હોય છે, એ પડ એકદમ પાતળું થાય અને તમારું ગટ લીકી થઈ જાય, એટલે કે તમારું ગટ લીકેજ થઈ જાય, ત્યારે તમારી તબિયત બગડે છે અને સીધે સીધી અસર insulin resistance વધારી દેવામાં થાય છે અને સીધે સીધી અસર તમારું ડાયાબિટીસ દવાઓ લેવા છતાં કે બીજું બધા જ પ્રયત્નો કરવા છતાં કંટ્રોલમાં ના આવે. ઘણા બધા મને કોમેન્ટ કરે છે કે તમે આ બધું બતાવ્યું અને હું કરું એ છું, તેમ છતાં મારું શુગર ત્રણસો રહે છે. તો દોસ્તો, એનું કારણ આ જ હોય છે, તમારું ગટ ખરાબ હશે તો તમારા બીજા બધા પ્રયત્નો પણ નકામા જઈ શકે. દોસ્તો, તમારા ગટમાં રહેલા સારા બેક્ટેરિયા ડિસિઝન મેકર હોય છે. જ્યાં દોસ્તો, તમને ખબર નહીં હોય કે કલ્પના પણ નહીં હોય, પરંતુ તમારા શરીરનું ડિસિઝન તમારા પેટમાં રહેલા સારા બેક્ટેરિયા લેતા હોય છે અને એનાથી જ તમારી insulin sensitivity કંટ્રોલ થાય છે અને insulin resistance ઓછું થાય છે. જે ક્રેવિંગ આવતું હોય છે, એકદમ ભૂખ લાગી જતી હોય છે, એનું નિયંત્રણ પણ તમારા શરીરમાં રહેલા સારા બેક્ટેરિયા કરતા હોય છે. દોસ્તો, ક્રેવિંગ્સ ઉપર આપણો એક વીડિયો આ વિડીયોની આગળ રજૂ થઈ ગયેલો છે, તમે ના જોયો હોય તો ચોક્કસ રીતે જોઈ લેજો. દોસ્તો, આપણી પાસે વૈજ્ઞાનિક પુરાવાઓ છે કે તમારા સારા બેક્ટેરિયા તમારું ડાયાબિટીસ કેવી રીતે કંટ્રોલમાં કરે છે. તો દોસ્તો, સારા બેક્ટેરિયા એક આપણા પેટમાં સારો એસિડ ઉત્પન્ન કરે છે અને આ એસિડ ઇન્સ્યુલિનનો પ્રભાવ તો વધારે જ છે, સાથે સાથે લીવરને મજબૂત કરે છે અને આ બંને રીતે કામ કરીને તમારા શુગરને સ્ટેબલ રાખે છે. એટલે જ દોસ્તો, જો સારા બેક્ટેરિયા મરી જાય અને એની જગ્યા ખરાબ બેક્ટેરિયા લઈ લે તો તમારું ડાયાબિટીસ મેનેજમેન્ટ ખરાબ થઈ શકે છે અને એનું પરિણામ એ આવે કે તમારું શુગર કંટ્રોલમાં ના રહે, તમારું વેટ વધે, તમારી દવાઓનો ડોઝ વધારવો પડે અને આ ઓવરઓલ આ બધું થઈને તમે થાકેલા જણાવો, તમારા શરીરમાં જરાય એનર્જી ના હોય એવું લાગે. દોસ્તો, આપણા શરીરમાં અત્યારની પેઢીમાં લગભગ એક હજાર સારા બેક્ટેરિયાના પ્રકારો હોય છે. આ એક હજાર જે પ્રકારો છે એ ઘટતા ઘટતા આવે છે. જેમ જનરેશન એક પછી એક બદલાય છે એમ બેક્ટેરિયાના પ્રકારો આપણા શરીરમાંથી ઓછા થતા જાય છે. એનું કારણ છે આપણે એન્ટિસેપ્ટિક યુઝ કરીએ, ખેતરોમાં દવા નંખાય, એન્ટીબાયોટિક્સ આપણે લઈએ દવા તરીકે, અને આપણે લાઈફસ્ટાઈલ જ એવી હોય કે આપણે બહારનું ખાઈએ, તળેલું ખાઈએ, એટલે એક પ્રકારનું જેમ કોઈ પક્ષીઓ કે કોઈ પ્રાણીઓ લુપ્ત થઈ જાય એમ આપણા શરીરમાંથી અમુક બેક્ટેરિયાના આખાના આખા પ્રકારો લુપ્ત થતા જાય છે અને એમ થતાં થતાં આપણે વેરાયટી ઓફ બેક્ટેરિયા ઓછી થતી જાય છે. દોસ્તો, પેઢી દર પેઢી કેમ આવું થાય છે? તો એની શરૂઆત માતાના દૂધમાંથી થાય છે. માતાનું દૂધ એ સારા બેક્ટેરિયા પોતાના બાળકને ટ્રાન્સફર કરવાનું એક સારું માધ્યમ છે. એના સિવાય માતાના સ્તનની ઉપર, ચામડી ઉપર લાગેલા સારા બેક્ટેરિયા પણ બાળકને મળે છે. પરંતુ અત્યારે આપણે એન્ટીબેક્ટેરિયલ સોપથી નહાતા હોઈએ છીએ અને એન્ટીબેક્ટેરિયલ સોપથી સ્તન સાફ કરવાથી સારા બેક્ટેરિયા સ્તન ઉપરથી મરી જાય છે અને બાળકને માતાના શરીરના સારા બેક્ટેરિયા એ જે ક્વોલિટી, એ જે પ્રકાર એ મળતો જ નથી અને એ પેઢીમાંથી એ પ્રકાર ખતમ થઈ જાય છે. આપણે અત્યારે ડેરીનું પાશ્ચરાઇઝેશન દૂધ પીએ છીએ. આ પાશ્ચરાઇઝેશન કરેલું દૂધ પીએ એટલે ખરાબ વસ્તુઓ તો બધી જતી રહે અને આપણને તાવ ના આવે, રોગ ના થાય એ તો બરાબર, પણ એની સાથે સાથે સારા બેક્ટેરિયાની પેઢી પણ દૂધમાંથી નાશ પામે છે અને એવું થવાથી તમને બેક્ટેરિયાની અલગ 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 જાત નથી મળતી. આપણે હવે જર્સી ગાયનું દૂધ પીતા થઈ ગયા છીએ, જે એ વન કહેવાય. એ વન દૂધ તમારા સારા બેક્ટેરિયાનો નાશ કરે છે અને તમારા આંતરડાની દિવાલને નુકસાન કરે છે. દોસ્તો, આવું થવાથી તમને કઈ કઈ તકલીફ થઈ શકે? તો તમારું મેટાબોલિઝમ બગડે, ડાયાબિટીસ વધે એ તો ખરું જ, સાથે સાથે તમને પેટનો દુખાવો, કબજિયાત, ગેસ, પેટ ભારે લાગવું, ટોયલેટ વારંવાર જવું પડે, ખાધા પછી પેટમાં દુખવું, એસિડિટી, રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જવી અને તમારા ચામડીના પ્રોબ્લેમો ઊભા થવા, સ્કિન ડિઝીઝ થવા, આ બધા પ્રોબ્લેમો ઊભા થાય. જો તમને આ બધા લક્ષણો હોય તો તમે એવું સમજી શકો છો કે તમારા શરીરમાંથી સારા બેક્ટેરિયા ખલાસ થઈ ગયા છે. કે સારા બેક્ટેરિયા વધારવા માટે તમારે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, એ બંનેનો સંગમ કરીશું ત્યારે જ સારા બેક્ટેરિયા તમારા શરીરમાં વધે. સૌથી પહેલું, બહારનું કોઈ પણ પેકેજવાળું ફૂડ નહીં ખાવાનું. ઘરમાં પણ તળેલું ફૂડ કે એકદમ મરી મસાલાવાળા ખોરાકો જે તમારા પેટ ઉપર ખૂબ દબાણ કરે એવું ના ખાવું. તમારા ભોજનનો સમય નિશ્ચિત રાખવો, તમારા ભોજનનો પોર્શન કંટ્રોલ કરવો, ઓવર ઇટિંગ ના કરવું જોઈએ. તો એ ટુ દૂધ પીવું. એ ટુ દૂધ એટલે શું? તો ભેંસનું દૂધ એ ટુ હોય છે અને ગીર ગાયનું દૂધ એટલે કે આપણી દેશી ગાયોનું દૂધ એ ટુ હોય છે, એટલે કે જર્સી ગાયનું દૂધ તમારે ના પીવું. એન્ટીસેપ્ટિકનો ઉપયોગ કે એન્ટીબાયોટિકનો ઉપયોગ જેમ બને એમ ઓછો કરવો. જે માતાઓ બાળકોને દૂધ પીવડાવતી હોય એ માતાઓએ પોતાના સ્તનને સાબુથી ના ધોવા, પરંતુ ફક્ત ગરમ પાણીથી જ ધોવા. તમારે શું ખાવું એમાં બે પ્રકાર પડે છે. એક પ્રકારના ખોરાકો છે જે પોતે બેક્ટેરિયા ધરાવે છે અને બીજા ખોરાકના સમૂહ છે એ બેક્ટેરિયાનું ભોજન છે. તો આવો આપણે બંને પ્રકારો જોઈ લઈએ છીએ. જે ખોરાકોમાંથી તમને બેક્ટેરિયા મળશે એ ખોરાકો છે દહીં. જ્યાં દોસ્તો, અને એ દહીં તમારે ઘરમાં બનાવેલું તાજું વાપરવાનું છે. બહારનું સ્વીટ કરેલું દહીં કે લસ્સી કે એ બધું તમારે નથી લેવાનું. એના સિવાય જો દહીંમાંથી તમે પાતળી છાશ બનાવો તો એ છાશ તમને સારા બેક્ટેરિયા તો આપશે જ, પણ સાથે સાથે તમને હાઇડ્રેટેડ રાખશે અને તમારો મૂડ સારો રાખશે અને તમારું ડાયાબિટીસ કંટ્રોલ કરશે. છાશનો આખો વીડિયો આપણો છે, તમે ના જોયો હોય તો જોઈ લેજો. એવી કાંજી બનાવીને પીવો તો એ કાંજીમાંથી તમને સારામાં સારી માત્રામાં સારા બેક્ટેરિયા મળી જાય છે. ઇડલી, ઢોસા કે ઢોકળા તમે ઘરે આથો લાવીને બનાવો, એમાંથી તમને ખૂબ જ સારા બેક્ટેરિયા મળશે. પરંતુ આ જ આઇટમો જો તમે બજારમાંથી લાવશો તો એ બજારમાં ફર્મેન્ટ કરેલા નથી હોતા, એની અંદર સોડા નાખીને ફૂલાવવામાં આવે છે. એટલે બજારમાંથી લાવીને જો તમે ઢોસા, ઇડલી કે ઢોકળા ખાશો તો તમને લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. દોસ્તો, આ ખોરાકો હતા જેમાંથી તમને ડાયરેક્ટ બેક્ટેરિયા મળી જાય. હવે એવા ખોરાકો જોઈએ જે તમે ખાધેલા બેક્ટેરિયાનો ખોરાક બને અને એ બેક્ટેરિયાની વૃદ્ધિ કરે અને તમને ફાયદો કરે. એવા ખોરાકોમાં સૌથી પહેલાં તો ફાઇબરયુક્ત બધા જ ખોરાકો તમારે લેવા. ફાઇબર એ બેક્ટેરિયાનો ખોરાક પણ છે અને બેક્ટેરિયાને રહેવાનું ઘર પણ છે. એટલે ફાઇબરયુક્ત ખોરાકો તમારા સારા બેક્ટેરિયા માટે મહત્ત્વના છે. એના સિવાય કાચા કેળા, ડુંગળી, લસણ, ભાજી, ઓટ્સ, ચિયા સીડ્સ, અળસી, રાજગરો, બાજરો, અનાજ, ટોપરું, મોરિંગા એટલે કે સરગવો અને કઠોળ, આ બધું તમે ખાશો તો એ તમારા બેક્ટેરિયાનો ખોરાક છે અને બેક્ટેરિયા તમારા સારા રહેશે, સ્વસ્થ રહેશે અને તમે પણ સ્વસ્થ રહેશો. જય હિન્દ.